મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. Khedbrahma, પ્રાંતિજ, પોશીનામાં 2 ઈંચથી વધુ વરસાદ વરસ્યો. તલોદ, વિજયનગર, વડાલીમાં વરસાદી માહોલ છવાયો છે. ઈડર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાબરકાંઠાના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. શહેરી વિસ્તાર હોય કે પછી ગ્રામ્ય વિસ્તાર, તલોદ, વિજયનગર, આ તમામે તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે. આ મેઘો જે વરસ્યો છે, મેઘાએ પાણી પાણી કરી દીધું છે સાબરકાંઠાને. Khedbrahma અને પ્રાંતિજમાં પણ કેટલાક વિસ્તારોની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. વાહનો જે છે આ પાણીની અંદરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર અને માત્ર પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો, એક્સક્લુઝિવ ન્યૂઝ અત્યારે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. સાબરકાંઠાના આ દ્રશ્યો છે.